નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે પાક નુકસાન સહાય અંગેની, જે સહાય જમા થવાનું ચાલુ થઈ ગયું છે, જેમાં ઘણા ખેડૂતોને જમા થઈ ગઈ છે અને ઘણા ખેડૂતો એવા છે જેને જમા થઈ નથી. તો જમા ન થવાનું કારણ કયા હોઈ શકે તેની વાત આપણે સંપૂર્ણ વિડીયોની અંદર કરવાની છે, તો અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ વાત કરીએ તો આઈએફસી કોડ ખોટો હોવો. ઘણા ખેડૂત મિત્રોના ખાતેદારોના આઈએફસી કોડ ખોટા હોવાને કારણે તેમને કૃષિ રાહત પેકેજના લાભના પૈસા તેમના બેંક ખાતાની અંદર જમા થવામાં મુશ્કેલી ઊભી થાય છે. કારણ કે ઘણા ખેડૂતો એવા પણ છે જેમના બેંક ખાતા સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક, બરોડા બેંક જેવી બેંકોમાં પણ છે, પરંતુ જે તે સમયે પાક નુકસાન સહાય અંગેના અરજી ફોર્મ ભરાતા હતા તે સમયે બંને બેંકો એકત્રિત થઈ ગઈ હતી, જેના કારણે જૂના આઈએફસી કોડમાં બદલાવ થયો છે. હવે આવા ખેડૂત મિત્રોએ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની જૂની બેંકની પાસબુક આપેલી હોય તો પણ તેમને આ લાભ મળવામાં પ્રોબ્લેમ આવી શકે છે. આઈએફસી કોડ ખોટો હોવાને કારણે પણ ખેડૂતોને પાક નુકસાન સહાય યોજનાના પૈસા જમા થવામાં મુશ્કેલી થઈ શકે છે. આ પણ એક કારણ હોઈ શકે છે. હવે બીજા નંબરની વાત કરીએ તો બેંક ખાતું બંધ હોવું. ઘણા ખેડૂત ખાતેદારના બેંક ખાતા ખોલાવ્યા બાદ તે ખાતામાં લેવડ દેવડ કરતા ન હોય, જેના કારણે તેમના બેંક ખાતા બંધ થઈ જાય છે. હવે બંધ થઈ ગયેલું બેંક ખાતું જો તમે પાક નુકસાન સહાયના ફોર્મ ભરતી વખતે આપેલું હોય તો પણ તમને લાભ મળવામાં મુશ્કેલી ઊભી થઈ શકે. જેથી કરીને ખાતા બંધ થઈ ગયેલા હોય તો કેવાયસી કરાવી અને બેંક ખાતા સક્રિય કરાવી લેવા અનિવાર્ય છે, જેથી કરીને તમને વળતરના પૈસા બેંક ખાતાની અંદર જમા થઈ જાય. ત્રીજા નંબરનું કારણ જોઈએ તો સહી કરવામાં ભૂલ કરેલી હોય. મિત્રો, તમે પાક નુકસાનના સહાય અંગેનું અરજી ફોર્મ ભરતી વખતે બેંક પાસબુકની જગ્યાએ તમે ચેકબુક આપેલી હોય અને તે સમયે તમે સહીની જગ્યાએ અંગૂઠો મારેલો હોય તો પણ તમને આ સહાયનો લાભ લેવા માટે મુશ્કેલી થઈ શકે છે. આ બધા ત્રણ કારણના કારણે તમારે પાક નુકસાન સહાયમાં જમા થવામાં મુશ્કેલી ઊભી થઈ શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.